વિધાનસભા ગૃહમાં ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi આપી માહિતી. 2 વર્ષમાં પીએસઆઈ કક્ષાના તમામ પોલીસ સ્ટેશનના PI સ્તરે તબદીલ થશે. 200 પીએસઆઈના સ્ટેશન પીઆઈમાં ફેરવાશે. પછીના વર્ષે 93 પોલીસ સ્ટેશન PI કક્ષાએ લઈ જવામાં આવશે. તો વિધાનસભામાં ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi એ આ માહિતી આપી છે. 2 વર્ષમાં પીએસઆઈ કક્ષાના તમામ પોલીસ સ્ટેશન PI સ્તરે તબદીલ કરવામાં આવશે. 200 પીએસઆઈના સ્ટેશન પીઆઈની અંદર ફેરવવામાં આવશે. તો પછીના વર્ષે 93 જેટલા પોલીસ સ્ટેશન PI કક્ષાએ લઈ જવામાં આવશે. તો ગૃહની કાર્યવાહીમાં આ અગત્યની માહિતી આપવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi એ આ માહિતી આપી. 2 વર્ષની અંદર પીએસઆઈ કક્ષાના તમામ પોલીસ સ્ટેશન PI સ્તરે તબદીલ કરવામાં આવશે. તો 200 જેટલા પીએસઆઈના સ્ટેશન પીઆઈમાં ફેરવવામાં આવશે અને તે પછીના વર્ષે 93 જેટલા પોલીસ સ્ટેશન PI કક્ષાએ લઈ જવામાં આવશે. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi એ ગૃહમાં આ માહિતી આપી છે. તો 2 વર્ષની અંદર 2 વર્ષમાં આ કાર્યવાહી કરવામાં આવશે. 2 વર્ષમાં પીએસઆઈ કક્ષાના જેટલા પણ પોલીસ સ્ટેશન છે તે તમામને PI સ્તરે તબદીલ કરવામાં આવશે તેવી જાણકારી ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi એ આપી છે. તેમણે કહ્યું છે કે 200 જેટલા પીએસઆઈના સ્ટેશન જે છે તે પીઆઈમાં ફેરવાશે અને તે પછીના વર્ષે 93 જેટલા પોલીસ સ્ટેશન PI કક્ષાએ લઈ જવાશે.